જય શ્રી રામ. અવિશ્વસનીય સંયોગ શનિવાર હનુમાન જયંતી અને પંચગ્રહી રાજયોગ મિથુન, કુંભ અને વૃષભ જાતકો માટે શુભ સંદેશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું મુકુંદ જોશી. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નવા વિડીયો લઈને આવ્યા છીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. આ વર્ષે બાર એપ્રિલ શનિવારે હનુમાન જયંતીનો પાવન અવસર છે. ચૈત્ર માસની પૂર્ણિમાને ત્રેતાયુગમાં પવનપુત્ર હનુમાનજીનું અવતરણ થયું હતું. હનુમાનજીને શક્તિ, ભક્તિ અને પરાક્રમના પ્રતીક તરીકે માનવામાં આવે છે. આ વર્ષે હનુમાન જયંતી એ વિશેષ અલૌકિક સંયોગ લઈને આવી છે, કારણ કે આ દિવસે મીન રાશિમાં પાંચ ગ્રહોની મહાન યુતિ થવાની પંચગ્રહી રાજયોગની રચના થઈ રહી છે. આ ગ્રહો છે બુધ, શુક્ર, શનિ, રાહુ તેમજ સૂર્ય. આ શુભ સંયોગ સાથે મીન રાશિના અનેક યોગો જેવી કે બુધાદિત્ય યોગ, શુક્રાદિત્ય યોગ, લક્ષ્મીનારાયણ યોગ અને માલવ્ય રાજયોગ પણ સર્જાઈ રહ્યો છે. આ સહયોગ કેટલીક ખાસ રાશિઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. ખાસ કરીને MithunRashi, KumbhRashi અને વૃષભ રાશિના જાતકો માટે આ સમયગાળો સુખ, સમૃદ્ધિ અને સફળતાની નવી દિશાઓ ખોલી શકે છે. MithunRashi. મિથુન રાશિના જાતકો પર હનુમાનજીની કૃપા વિશેષ રહેશે. ઘણા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થશે અને આપનો આત્મવિશ્વાસ બમણો થશે. નાણાકીય બાબતોમાં લાભ અને રોકાયેલા પૈસાની પ્રાપ્તિ શક્ય પ્રાપ્તિ થવાની શક્યતા છે. વ્યવસાયમાં વધારો તથા નવો નફાકારક મોકો મળી શકે છે. કુટુંબ સાથે આનંદદાયક ક્ષણો પસાર થવાની શક્યતા છે અને તણાવમાંથી મુક્તિ મળશે. સમાજમાં પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે અને ભાગ્ય તમારું સાથ આપશે. KumbhRashi. કુંભ રાશિના જાતકો છે ગ શ શ શ. કુંભ રાશિના જાતકો માટે આ હનુમાન જયંતી સફળતાનું સોપાન બની શકે છે. કારણ કારકિર્દીમાં નવી ઊંચાઈ મળવાની સંભાવના છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છો તો આ શ્રેષ્ઠ સમય છે. મિત્રો અને સાથીદારો તરફથી પૂરો સહયોગ મળશે. અટકેલા પ્રોજેક્ટ ફરીથી આગળ વધશે. આર્થિક રીતે લાભદાયક સમાય સમાચાર મળી શકે છે અને કાર્યસ્થળ પર પ્રભાવ આપનો વધશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. હનુમાનજીના આશીર્વાદથી જીવનમાં નવી રાહ ચમકી શકે છે. ગુરુની સકારાત્મક દ્રષ્ટિ લગ્ન સંબંધોની દિશામાં શુભ પરિણામ લાવી શકે છે. જોબ બદલાવ નવો ઉત્સાહ અને રોકાયેલા પૈસાની વળતર સાથે નાણાકીય રીતે મજબૂત સ્થિતિ સર્જાશે. મિલકત સંબંધિત કાર્યોમાં લાભ થવાની સંભાવનાઓ છે. હનુમાન દ્વાદશનામ સ્ત્રોતનો મહિમા. હનુમાનજીના બાર નામોના જાપથી જીવનમાં નવી ઉર્જા અને સુરક્ષા પ્રાપ્ત થાય છે. અંજની સુનુ વાયુપુત્ર મહાબલ રામેષ્ટ ફાલ્ગુનસુખ પિંગાક્ષ અમિત વિક્રમ ઉદધિક્રમણ સીતાશોક વિનાશન લક્ષ્મણ પ્રાણદાતા દશગ્રીવ્ય દર્પહા કપિન્દ્ર. આ બાર નામોનું સ્મરણ સવારે સાંજે કે મુસાફરી સમયે કરવાથી દરેક પ્રકારના ભયનો નાશ થાય છે અને વિજયની પ્રાપ્તિ થાય છે, નિશ્ચિત થાય છે. રાજકાર્ય, જોખમભર્યા કાર્યો કે જીવનના કોઈ પણ પડકાર સામે આ સ્ત્રોત વજ્ર સમાન કવચ બનીને સમાન સાબિત થાય છે. અંતમાં આ પવિત્ર સંયોગ તમારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિ અને આત્મવિશ્વાસ લાવે તેવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, આશા છે કે આજનું રાશિફળ તમને ગમ્યા હશે. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો. ભક્તિ વેદિકા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણો આનંદ થાય છે. તમારા અભિપ્રાયો અને પ્રશ્નો નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો, અમે જરૂર જવાબ આપીશું.
ફરી મળીએ નવી રસપ્રદ માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. આપ સર્વ સુખી રહો, તંદુરસ્ત રહો. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય હનુમંતે નમઃ, હનુમંતે નમઃ. કોમેન્ટમાં શ્રી હનુમાન દાદાનું નામ જરૂર લખશો. જય શ્રી રામ.